નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ આઠ ગણિતની અંદર ચેપ્ટર નંબર નવ માપન, જેના સ્વાધ્યાય નવ પોઈન્ટ બેના પાંચમા દાખલાનો અભ્યાસ કરવાનો છે. જેની અંદર આપણે પ્રશ્ન આપેલો છે કે ડેનિયલ નામનો એક વ્યક્તિ છે, એક લંબઘન આકારના ઓરડાની દિવાલ અને છતને રંગે છે. બરાબર, ડેનિયલ શું કરે છે? એક ઓરડું હોય છે, રૂમ હોય છે, એની જે દિવાલો છે, ચારે દિવાલ અને છતને પણ શું કરે છે? રંગકામ કરે છે. કારણ કે જે ફ્લોર હોય, બરાબર, જે તળિયું, એને આપણે રંગ કરી શકીએ ના, તો આપણે શું બેસાડીએ? ટાઇલ્સ બેસાડીએ, કાર્પેટ બેસાડીએ, પ્લાસ્ટર કરીએ. ચાલો, તો જેની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ આપણને અનુક્રમે પંદર, દસ અને સાત મીટર આપેલી છે અને રંગના એક ડબ્બામાંથી સો મીટર ક્ષેત્રફળ પર રંગ કરી શકાતો હોય તો ઓરડાને રંગવા માટે કેટલા ડબ્બાની જરૂર પડશે? ચાલો, તો બધાથી પહેલાં આપણને શું આપેલું છે કે લંબાઈ કેટલી આપી છે? પંદર મીટર, પહોળાઈ આપણને દસ મીટર આપેલી છે અને ઊંચાઈ એચ આપણને સાત મીટર આપેલી છે. તો આપણે શું કરીશું? તો જુઓ, જે કુલ પૃષ્ઠફળ છે, ઓરડો કેવો છે? તો લંબઘન આકારનો છે. તો આ લંબઘનનું કુલ પૃષ્ઠફળ શોધીશું અને કુલ પૃષ્ઠફળમાંથી જે તળિયું છે એનું જે ક્ષેત્રફળ છે બાદ કરી નાખશું, કારણ કે તળિયાને રંગ કરવાનો નથી. તો આપણને શું મળી જશે? કુલ આપણને પૃષ્ઠફળ મળી જશે, ચાર દિવાલનું અને એક છતનું, એમ આપણને પૃષ્ઠફળ મળી જશે, કારણ કે જે ફ્લોર છે, જે તળિયું છે એને રંગ કરવાનો નથી. તો માટે લંબઘનનું પૃષ્ઠફળ અથવા તો લંબઘન ઓરડાનું પૃષ્ઠફળ બરોબર શું થશે? તો કુલ પૃષ્ઠફળ પૃષ્ઠફળ એનામાંથી બાદ કરવાનું છે આપણે તળિયાનું ક્ષેત્રફળ. શું બાદ કરી નાખવાનું? તળિયાનું ક્ષેત્રફળ બાદ કરી નાખવાનું છે. ચાલો, લંબઘન છે, અહીંયા શું આવશે? લંબઘન ઓરડાનું આપણે કરી દઈએ તોય ચાલે, બરાબર? લંબઘનનું અથવા તો લંબઘન ઓરડાનું, કોનું કોનું? તો ચાર દિવાલોનું અને છતનું. ચાલો, કુલ પૃષ્ઠફળ શું થશે? લંબઘન છે એટલે ટુ એલ ગુણ્યા બી વત્તા બી ગુણ્યા એચ વત્તા એચ ગુણ્યા એલ. ચાલો, માઇનસ તળિયાનું, તળિયાનો આકાર કેવો હશે ભાઈ? તો લંબચોરસ હશે, એલ ગુણ્યા બી. શું થશે? એલ ગુણ્યા બી. ચાલો, તો બે અહીંયા બે આવશે અને એલ, તો પંદર ગુણ્યા દસ, પંદર ગુણ્યા દસ વત્તા બી એચ એટલે કે દસ ગુણ્યા સાત વત્તા એચ એલ એટલે કે સાત અને એલ એટલે પંદર.
ચાલો, કૌંસ પૂરો, અહીંયા માઇનસ અને એલ ગુણ્યા બી. તો એલ ગુણ્યા બી શું થશે? પંદર ગુણ્યા દસ. અહીં શું થશે? પંદર ગુણ્યા દસ. એ કોનું છે? તો ફ્લોરનું છે, તળિયાનું ક્ષેત્રફળ છે, આપણે બાદ કરવાનું છે. તો બે કૌંસમાં પંદર ગુણ્યા દસ કેટલા થાય? એકસો ને પચાસ વત્તા દસ ગુણ્યા સાત કેટલા થાય? સિત્તેર, અને પંદર સત્તા એકસો ને પાંચ. ચાલો, એનામાંથી માઇનસ શું કરશું? પંદર ગુણ્યા દસ એટલે એકસો ને પચાસ, જે તળિયાનું છે. ચાલો, તો બે અને કૌંસની અંદર આપણે આનો કરવાનો છે સરવાળો. ચાલો, એકમનો એકમ, જીરો વત્તા જીરો વત્તા પાંચ એટલે કેટલા થાય? પાંચ. ચાલો, પાંચ ને સાત બાર, બાર વત્તા જીરો એટલે બે, વધી પડે એક, એક ને એક બે, બે ને એક ત્રણ, એટલે આ કેટલું થઈ જાય? ત્રણસો ને પચીસ માઇનસ એકસો ને પચાસ. ચાલો, તો બે ગુણ્યા ત્રણસો ને પચીસ, તો ત્રણ દુ છ એટલે કેટલું થાય? છસો ને પચાસ માઇનસ એકસો ને પચાસ. તો કુલ આપણને કેટલું મળશે? છસો પચાસ માંથી એકસો પચાસ માઇનસ કરશું એટલે પાંચસો મીટરનો વર્ગ. કેટલું મળી ગયું આપણને? આ પાંચસો મીટરનો વર્ગ. આ કોનું મળ્યું? ચાર દિવાલો અને છતનું, બરાબર? ચાર દિવાલો અને છતનું પૃષ્ઠફળ કેટલું મળ્યું? પાંચસો મીટરનો વર્ગ, કારણ કે આપણે તળિયાનું જે પૃષ્ઠ ક્ષેત્રફળ છે એ બાદ કરી નાખ્યું. તો હવે આપણને ખબર છે, જુઓ કે એક ડબ્બો, બરાબર, એક ડબ્બો છે એનામાંથી સો મીટરનો વર્ગ કેટલું ભાઈ? સો મીટરનો વર્ગ પર આપણે રંગકામ કરી શકીએ છીએ. કોનામાંથી? એક ડબ્બામાંથી, બરાબર? સો મીટરના વર્ગ બરાબર કેટલો ડબ્બો? એક ડબ્બો થાય. અહીંયા કેટલો ડબ્બો થાય? ત્રિરાશિનો આપણે ઉપયોગ કરીએ તો આપણને કેટલું મળ્યું છે? પાંચસો મીટરનો વર્ગ મળ્યું છે, બરાબર? એનામાંથી કેટલા ડબ્બા પેન્ટ થાય? ચાલો, એનામાંથી આપણે કેટલા ડબ્બા જોઈએ, બરાબર? આ જે સો મીટરનો છે ક્ષેત્રફળ, પૃષ્ઠફળ, બરાબર, એના માટે એક ડબ્બો જોઈએ છે રંગ કરવા માટે. તો આટલું આપણે જો પૃષ્ઠફળ લઈએ તો એના માટે કેટલા ડબ્બા જોઈશે? તો પાંચસો ગુણ્યા એક, પાંચસો ગુણ્યા એકના છેદમાં સો, તો સો ગુણ્યા પાંચ કેટલા થાય? પાંચસો. અહીં શું આવશે માટે? પાંચ ડબ્બા, બરાબર? કેટલા ડબ્બા જોઈએ? પાંચ ડબ્બા જોઈએ. આપણો શું થશે? જવાબ થશે. તો માટે ચાર દિવાલ અને છતને રંગવા માટે પાંચ પાંચ ડબ્બાની જરૂર પડે. આપણો જવાબ થશે. વિડીયો પોસ્ટ કરીને લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.